ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મજામાં જઈશો, કારણ કે આપણા vlog જોતા હોય એટલે મજામાં જ હોય છે. અત્યારે જો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. વાતાવરણ જોવો તમે આજનું, કંઈ કંઈ ઘટે નહીં એવું છે. ફોકસ કર. હા, વરસાદ આવે એવું વાતાવરણ છે ફૂલ, પણ વરસાદ આવતો નથી મિત્રો. અને આ આપણી રાણી પીડી, કારણ કે આપણે આગળ જવું છે જેતપુર, કારણ કે આજે આપણે પાછું યશનું ડ્રેસિંગ કરાવવા જવાનું છે પગનું. અને આપણા મમ્મી અત્યારે દીવાબત્તી કરે છે. દર્શન કરી લો મિત્રો. અને આ શું કરે છે? આ શું હાલે છે?
તો બડી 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 બાત હે, પૈસા હે તો
પૈસા વાળી પેલા ટાટિયા હાજા કરો, શું બડી બડી બાત?
ટાટિયા બાટિયા બધું હાજુ થઈ જાય કા મિત્રો? તો આપણે
પડ્યો એમાં શું આ સર્કિટ હલાવ નાખી છે, શું છે?
આ છે ને આપણે મિત્રો 500 નોટમાં છે ને જેતપુરથી પાછું આવવાનું નથી એમ. 500 not તો ખાલી આપણે આપણી રાણીને પાવાની છે. 500 ની તો ખાલી અત્યારે એમને બાયણે છે, બાકી રાણી તો લગભગ 3-4 હજારનું પી જાય ઓલમોસ્ટ, ટાંકી હાવ ખાલી કા.
હમણાં કંગાલ કરી દીધા.
500 ની નોટમાં તો ખાલી આ રિપેર માંડ થાય મિત્રો, એક આતરા 500 ની નોટ જોઈ. તો ચાલો કન્ટિન્યુ હવે આપણે નીકળી જાય ડાયરેક્ટ જેતપુર સાઈડ ને. હમણાં આપણી ગાડીની હાલત જોવો તમે મિત્રો, કાયમ વરસાદમાં હાકી હાકીને આપણે આને જેતપુર લઈ જઈને લઈ જઈને જો આ સાટા તો મિત્રો છે ને બીજા વાહનના ઉડ્યા છે ને. આ જો હવે હું હાજો થઈ જાઉં ને મિત્રો, એટલે આ ગાડી મારે જ ધોવાની થાય. બાકી આ કોઈ તો ગાડી ધોવાના ને હાંકવાની ખબર પડે ખાલી કા. હા પાડે છે એને ખાલી મિત્રો છે ને હાંકવાની ખબર પડે. એકવાર હું હાજો થઈ ગયો ને પછી પાછો આની સીટે બેહવાનું થઈ છે આપણે. હું
ગાડી એસી ગાડી હે ને બદમાશ કો અચ્છી લગતી હે.
જોઈ લ્યો મિત્રો, આ બધું મારે જ ઢહળવાનું થાય. હજી તમે આગલા બ્લોગમાં જોયું છે, આપણે ઢહળી ઢહળીને સાફ કરી હતી, પાછી ભરાઈ જાય. હાલો તો બહુ લાંબી નથી કરવી, આગળ આપણા મમ્મી આવે એ ડેલો ખોલે એટલે નીકળી જાય ડાયરેક્ટ. ચાલો તો મિત્રો આપણે ગાડી બાયણે કાઢી લીધી છે, હવે આપણે મમ્મી આગળ આવે એટલી વાત છે. અને જોઈ લ્યો આપણો ભાઈ.
હાલો મિત્રો, જેતપુર આવવું હોય તો.
અને ખાઓ મિત્રો, પેલા સીટ બેલ્ટ બાંધી દઉં, safety first.
Seat belt લાય લાય.
જાય તો
देख सकते हैं, ये अभी सीट बेल्ट बांध रहा है। अभी तक कहाँ था बाबू?
Safety first. અત્યાર સુધી આપણે ટેવ નહોતી સીટ બેલ્ટ બાંધવાની, પણ એકવાર નાનું એકવાર નાનકડું એવું એક્સિડન્ટ થઈ ગયું ને મિત્રો, તે દુની ટેવ પડી ગઈ.
હાલો મમ્મી આવી ગયા.
તો ફાઇનલી મિત્રો આપણા મમ્મી આવી ગયા છે. હાલો બે શબ્દ બોલ નાખો.
જય દ્વારકાધીશ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
અને
જેતપુર જય ડ્રેસિંગ કરાવવા.
તો આપણા મમ્મીએ કીધું એમને, મેં તમને કીધું આપણે જવાનું છે ડ્રેસિંગ કરવા. તો ચાલો વિડીયોમાં બન્યા રહીજો કન્ટિન્યુ. તો આપણે ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે જેતપુર સિટીની અંદર. અને આજે પહેલી વાર એવું થયું કે આપણે જેતપુર આવ્યા ને આજે વરસાદ આપને નડ્યો નહીં. બાકી દર ખેલે અમે આવીને મિત્રો તે વરસાદ ચાલુ જ હોય છે. આજ અંધારું છે પણ વરસાદ આવ્યો જ નથી જરી કઈ, એટલું સારું કહેવાય. બાકી આપણે તમે જોયું જ હશે વ્લોગમાં, દર ખેલે વરસાદ આવતો જ હોય છે. આજ કંઈક એમ છે કે વરસાદ નથી આવ્યો.
તો મિત્રો, તમે જોયું એમ સવારે ગયા હતા આપણે જેતપુર ને જેતપુરથી પછી આપણે બપોરે વહી આવ્યા હતા ને પછી કાંઈ આપણે બ્લોગ શૂટ કર્યો જ નહોતો. અને અત્યારે વાગી રહ્યા છે ખમો રોંઢાના 4:30 વાગી રહ્યા છે રોંઢાના. અને પછી આપણે ડ્રેસિંગ બ્રેસિંગ બધું કરીને વહી આવ્યા હતા. બોલવામાં ઓલું છે, પછી આપણે ડ્રેસિંગ બ્રેસિંગ બધું કરીને વહી આવ્યા હતા. અને હા, હું તમને કહેતા તો ભૂલી ગયો, આજે આપણે છેલ્લો ધક્કો હતો. ડૉક્ટર કહેવા નહીં આવવું પડે કે હવે થઈ ગયું છે રેડી. જો આ છેલ્લા પાટા બંધેવા છે, પછી એવું કંઈ પાટા બાંધવા જવું જ નહીં પડે. અને આજે છે મિત્રો સઠ, એટલે આપણે બધું બનાવે છે, આપણા મમ્મીની પૂરીની બધું ઘણું બનાવે છે. હાલો, હું તમને બતાવી દઉં છું. તો જોઈ લ્યો મિત્રો, આ એ બધી પૂરીને એવું વણવાનું કામકાજ કરે છે આપણે મમ્મી. એટલા બધા તો લોટ બાંધ્યા.
જો આ તીખી પૂરીનો છે, આ ગળી પૂરીનો છે, આ વાનવા છે.
હા, તો તમને કીધું આ તીખી પૂરીના બે લોટ છે આ, અને આ ગયડી અને આ વાનવાનો. અને જો આ ગીરી પૂરી વણાય છે, આપણે મમ્મી વણી રહ્યા છે જો.
વણાય છે.
તો મિત્રો, તમને બતાવું અત્યારે હું હાલે પૂરી બને છે આપણે તાજી તાજી. આ ડબરો ખોલો, ડબરામાં શું છે?
વાનવા.
આમાં વાનવા છે, ગીરી પૂરી. બસ હવે બની ગયા, એટલી જ બનાવવાની હતી.
હા.
તો અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ વાડીએ. બોલે તો આપણી વાડીએ. તમે કહેતા છો ટાટિયો ભાંગો છે ને હખણીનો નથી બેહતો ક્યાંય. ઘરે ને ઘરે મિત્રો કંટાળો આવતો હતો, મેં કીધું એકાદી ચક્કર મારી વાડી બાજુ. અને ગાડી આપણે હાકીને, બોલે તો હું ગાડી હાકીને આવ્યો એમ કે આપને બહુ દુખતું નહોતું. અને અત્યારે જો આમ પાટા બાટા હવે ઢાંકી દીધા છે, પાટા બાંધેલા જ છે, તમને બતાવું. હું નીચે કરી નાખ્યું છે એટલે હવે હાલે. હવે આમાં ઘણા દિવસ થઈ ગયા, અઠવાડિયું થાય મિત્ર. કાલે આજ ગુરુવાર છે, કાલ શુક્રવાર, ઓલા શુક્રવારે આપણે પડ્યા હતા, એનું અઠવાડિયું થયા કાલે. અને કાંઈ નહીં, અત્યારે વાડિયા એવા છે આટો મારવા. અને આમ આપણે પપ્પા હાથી આંખે જોઈ લ્યો, દેખાતું નહીં ખમું દેખાણું આમાં રેડે. અને વાડી આવ્યા છે ને તમને આપણી માંડવી બતાવી દઉં. કેટલા દિવસથી બ્લોગ શૂટ કર્યો નથી તો તમે આપણી માંડવી નહીં જોઈ. જોઈ લ્યો ભાઈ, આપણી માંડવીમાં કાંઈ ઘટવા પણ નથી, કાંઈ ઘટે મિત્રો માંડવીમાં? કપાટો થઈ ગયો કપામાં. આપણા પપ્પા પાતા બાંધે છે બીજી વાર. પહેલી વાર તો આપણે બાંધી દીધા, બીજી વાર ખમો કેમેરો સાફ કરી લો. અને અમે કાંઈ નહીં, આપણે ડ્રીપમાં ખાતર ચડાવવું છે ને મિત્ર, એટલે ટીપણું જો હતા કાયદેસર કટ પડી ગઈ ને અહીંથી એટલામાં ટીપણું તમને એમ લાગતું હોય છે ભેજ મારી ગયું, ટાઢું થઈ ગયું છે. અંદર આપણે છે ને આમાં ખાતરની ઠેલી એક આખી ઓગારવા નાખી છે. પછી આપણે ડ્રીપમાં આમાં પાણી ચડાવીશું. આ રહી જો ઉરિયાની ઠેલી આખી દેખાણી. આ ઉરિયાની ઠેલી હજી હમણાં જ આમાં ખાલી કરી, એ કંઈ ક્લિપ લીધી નથી મેં. અને જ્યાં સુધી પાણી ભર્યું ને મિત્રો ત્યાં સુધી કાયદેસર કટ થઈ ગઈ, દેખાણી. અને પછી આ નળી રહી ને મિત્રો, જો આ નળીને આમાં આમ નાખી પછી પાણી ચડાવવાનું રહે ફિલ્ટર દ્વારા.
એટલે આપણે છે ને આ ડ્રીપ આવી ગઈ ને મિત્રો, આ ડ્રીપ બહુ ફાયદો કરે, નકર આપણે છે ને ખાતર નાખવું પડે કપામાં, આમ આ વેરવું પડે એમ કહી શકો તમે. આ હોય ને એટલે આપણે ડાયરેક્ટ ડ્રીપની નળીમાં પાણી ચડી જાય, વાડીનું પાણી ભેગું ચડે ને એને ભેગું જ મિક્સ થતું જાય. અને આપણી વાયુમાં પાણી ઘણું આવી ગયું, દેખાણું? ફોકસ કરી લો હમો. તો આ વરસાદ તોય જોઈએ એવો આવતો નથી, નકર આખી ભરાઈ જાય. અંદાજે 15 ફૂટ ખાલી હશે મિત્રો. તો એ પૂર બૂર કાઢ્યું ને તોય એટલું પાણી આવી ગયું એમ કહી શકો તમે. જો પૂર બૂર કાઢ્યું હોય તો તો ક્યાં સુધી ભરાઈ જાય. તો આપણે ટીપણું બીપણું બધું ખાલી થઈ ગયું છે એમ કહી શકો આપણે. હું નથી કહેતો ઉરિયાનું પાણી ડ્રીપમાં ચડાવવાનું, તો આખું ટીપણું ખાલી થઈ ગયું છે અને વિસરી નાખ્યું છે આને. તો આપણે કલાક એક પાણી ચડાવ્યું કપાસમાં અને આખું ઉરિયાનું પાણી ભેગું ચડી ગયું. અને મેં તમને આગળ આપણી માંડવી બતાવી હતી, આપણી માંડવી જુઓ તમે. અને આગળ એક છોડવો ઉપાડ્યો તો આપણે ટેસ્ટિંગ કરવા. તમે એનો ખાલી ફાલ જુઓ અને પોપટા જુઓ. હજી અમુક વાવણીની માંડવી વાવી ને એમાં આવો એકોય પોપટો ને ખાલી આવી ગોગેટ થઈ હોય.
જો
જો મિત્રો, આ વધીના 20 દિવસ થાય ને એટલે એકદમ ખવાય એવી થઈ જાય. અત્યારે ખવાય એવી તો ન કહી શકે આને, ઓમ ખાલી ગોગેટ છે એમ કહી શકો તમે.
આ નખલા.
જો કેટલા દી થયા આપણે પપ્પાના માંડવીના?
એ 2 મહિના ને 10 દિવસ થયા.
તો 2 મહિના ને 10 દિવસમાં જો આટલો ફાલ બેસી ગયો માંડવીમાં. જો એમ કહી શકો ફાલ સારો છે. ને આપણા માંડવી ગિરનાર 4 કરીને કંઈક આવી વાવી છે.
ચોરો માંડી પાઉન્ટી નાખી દીધી ખાલી.
તો અત્યારે મિત્રો આપણે તમે જો એમ વૈયાવાસી વાડીએથી ઘરે અને કાંઈ નહીં, નાહી ધોઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. તો આજ સાથેનો આજનો vlog video એન્ડ કરી દઈએ. કેવો તે બહુ સારામાં જોઈએ. તો આજનો vlog video ગમે તો લાઈક, શેર અને subscribe કરવાનું ભૂલતા નહીં. હું મળું તમને નેક્સ્ટ vlog video સાથે. Bye bye.